આ છે આપણા સુનિલભાઈ ભાલિયા પાવભાજીનું.
પાવભાજી અત્યારે ચાલુ નથી છું.
તો મિત્રો, આપણે ગાડી અંકારી કરીને થઈ ગયા હતા નાસ્તો કરવા.
મંચુરિયમ લાવ્યા છીએ, પાવભાજી લાવ્યા છીએ, જલેબી લાવ્યા છીએ.
મંચુરિયમ, પાવભાજી, જલેબી.
ગયા.
મંદિરે પહોંચી ગયા છીએ મોગલ ધામ-કબરાઉ. અહીંયા હરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મોગલમાં ધીંગો ધણી અને હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં જ છો? તો આજે આપણી પાસે છે, આ છે આપણા સુનિલભાઈ ભાલિયા અને આગળ ડ્રાઇવિંગ કરે છે આપણે હિંમતભાઈ ભાલિયા. તો આજે આપણે સુરતથી નીકળી ગયા છીએ અને બરોડાવાળા એક્સપ્રેસ હાઈવે ઉપર છીએ. હવે ક્યાં જઈએ છીએ, નીકળી ગયા છીએ, એ ક્યાં જઈએ છીએ અમને ખબર નથી.
ખબર ન તો હાલે હાલે નીકળવું નહીં ક્યાં.
આ ભાલિયા સાહેબ લઈ જાય ત્યાં જવાનું છે આપણે. તો જોડાયેલા કન્ટિન્યુ રહેજો, આપણે ક્યાં જઈએ છીએ આગળ બ્લોગમાં મળીએ. તો મિત્રો, અમે રસ્તામાં જોવો તમે દેશી જો, અને કાકા ફૂલ ગીતની એન્જોય કરી રહ્યા છે.
નાસ્તો કરી રહ્યા છે.
હાલો નાસ્તો કરવા તમે. જો મિત્રો, અમારા સુનિલભાઈ છે ને પેટીસ લઈ આવ્યા હતા અને એ જો સિરિયલની મજા લેતા લેતા નાસ્તો કરે છે. અમે નાસ્તો પાણી કરી લીધા છે અને સુનિલભાઈ હજી, સુનિલભાઈ હવે કાંઈ જોવે છે બાલાજી કાંઈ, બાલાજી બાલાજી કાંઈ?
નહીં નહીં, કાંઈ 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 નહીં.
તો હવે આપણે પાછા સફર ઉપર લાગી જઈએ. જો આ છે એક્સપ્રેસ, ખબર જ ન પડે, કાંઈ ઘટે જ નહીં હો. ટોલ દેવો પડે પણ કાંઈ ઘટે નહીં. વચમાં આવ્યા છીએ વાસદ અને તમે જોઈ શકો છો ટ્રાફિકમાં એવા હલવાઈ ગયા છીએ, કાંઈ ઘટે નહીં. પહોંચી ગયા છીએ તારાપુર. તારાપુર પાવભાજી અમારે સુનિલભાઈને ખાવાની હતી. કેમ છે સુનિલભાઈ, હું છું પાવભાજીનું?
પાવભાજી અત્યારે ચાલુ નથી છું.
પાવભાજી ખાવાની હતી પણ પાવભાજી ચાલુ નથી થઈ. હવે આગળ રસ્તામાં જઈ પાવભાજી ખાવા.
મેં કીધું ભાઈ દાળ ભાત શાક રોટલી ને એવું ખાઈ લેવાય, પાવભાજીમાં બહુ ઇન્ટરેસ્ટ ન ધરાવે, કેમ કે પાવભાજી અત્યારે બનાવેલી હોય ને સારી ન હોય.
તમે શું કીધું તો કાકા? જો આ બાજુ કંઈક માધવ હોટલ છે, આવી રીતની કંઈક નાની એવી હોટલ છે, પણ છોટા પેકેજ બડા ધમાકા. ટ્રાફિક જોવો તમે, કાંઈ ઘટે નહીં. હાલો તો હવે આપણે જઈએ જમવા. ગાડી પાર્કિંગ કરવાની મુશ્કેલી છે, એવું ટ્રાફિક છે હોટલે. હોટલ તો નાની એવી છે પણ ટ્રાફિક બહુ છે. તમે ટ્રાફિક જુઓ, કાંઈ ઘટે નહીં. જમી લીધા છીએ અને હવે પાછા બેસી જઈએ.
ફાઇનલી મિત્રો,
પેટ પૂજા થઈ ગઈ, મજા આવી ગઈ.
હા મસ્ત. આગળ સીએનજી પુરાવીને ત્યાં દવા પી લઉં.
હા, ગાડી એમ કરી કરીને થઈ ગયા હતા. તો હવે આપણે સુરેન્દ્રનગરની બહાર આવી એટલે આવું કાંઈક છે, ત્યાં જઈએ, આટો મારીએ. વટેશ્વર એવું વન કંઈક છે અહીંયા સુરેન્દ્રનગરમાં, અમે આવ્યા છીએ. જુઓ તમે, સુનિલભાઈ ફોટોગ્રાફી કરે છે. હજી તો બહુ ઘણું બધું છે. ગેટની અંદર એન્ટર થતાની સાથે આવું કંઈક જોવા મળ્યું છે. અહીં જે સુરેન્દ્રનગરની જે જે ખાસિયતો છે એના કંઈક આવા ગેટની અંદર એન્ટર થતા ચિત્રો જોવા મળશે તમને. આ છે દ્રૌપદીના સ્વયંવરનું, થાન તાલુકાના તરણેતર ખાતે યોજાયો હતો દ્રૌપદીનો સ્વયંવર. પછી આ છે કંઈક છે અહીંયા નીચે નીચે લખેલું. પછી આ છે અહીંયા આપણે તરણેતરનો મેળો, જે તરણેતરના મેળાથી તો તમે કોઈ અજાણ્યા નહીં જ હોય.
ત્રણે ત્રણ મેળો
અને આ છે ચેતક, જે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાબાના ખોડુ ગામનો હતો. જે ચેતક હતો મહારાણા પ્રતાપ પાસે સુરેન્દ્રનગરનો હતો ભાઈ. તો બહુ જ મોટું છે, ખૂબ મોટું છે. તમે જોવો યાર, કાંઈ ઘટે નહીં. ચાલો તો મિત્રો, અહીંયા ફરવા લાયક તો બહુ ઘણું બધું છે, પણ હવે અમે નીકળીએ છીએ, કેમ કે અમારે પાછું મોડું થઈ જાય. વટેશ્વર વનમાંથી બહાર નીકળી ગયા છે. જો ગાડી તૈયાર થઈ ગઈ છે. મસ્ત હતું. સુરેન્દ્રનગર આવો તો આવજો. જો કાંઈ એરિયા નામ મને નથી ખબર, પણ ફોટો ફોટો શૂટ માટે મસ્ત છે.
ફટાફટ આલા પાડવા લાયક હતી.
જો વટેશ્વર વન બહુ પબ્લિક આવે છે. ચાલો તો પાછા આપણે ગાડી લઈ જઈએ. હળવદ પહોંચ્યા છીએ. હવે હળવદ ક્યાંક હળવો નાસ્તો કરી લઈએ. હળવદનો પાર્કિંગ, મંદિરના પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી દીધી. અહીંયા મંદિર છે, બહાર બજાર પાર્કિંગ થાય એમ છે નહીં. ચાલો તો નાસ્તો કરીએ કંઈક હળવો. આવી ગયા છે હળવદવાળા હાઈવે ઉપર નાસ્તો કરવા.
મંચુરિયમ લાવ્યા છીએ, પાવભાજી લાવ્યા છીએ, જલેબી લાવ્યા છીએ.
મંચુરિયમ, પાવભાજી, જલેબી આવું બધું.
મસ્ત છે, આઈટમ સારી છે, ખાવાની મજા આવે. હળવદ ચોકડી ઉપર ગમે તે નીકળો ને તો પાવભાજી ખાવા આવજો.
અહીંયા આવજો. અમારે સુનિલભાઈ ગયા, આવી ગયા સોડા લઈને આવી ગયા.
મનસે મારે છે, બોલો.
નાસ્તો પાણી કરી લીધા છીએ અને હવે આપણી ગાડી આમે મંદિર છે ને એના પાર્કિંગમાં છે, એને લઈ પાછા આપણા રૂટ ઉપર રવાના. ભચાઉવાળા હાઈવે ઉપર માળિયા પહોંચી ગયા છીએ. સીએનજી પૂરા ઊભા છે, જેમાં જોઈ શકો સીએનજી ની કેવડી મોટી લાઈન છે.
આપણો પંદરમો વારો છે. સીએનજીની બહુ મોટી લાઈન છે. હાલો તો સીએનજી પુરાઈ લઈ, પછી પાછા આપણા રૂટ ઉપર કન્ટિન્યુ થઈ જાય. તો ફાઇનલી મિત્રો ભૂલા પડતા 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 મંદિરે પહોંચી ગયા છીએ મોગલધામ કબરાઉના.
આપણે મંદિરે પહોંચી ગયા.
તો ચાલો હવે અમે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવી દઈએ, એટલે જોડાયેલા રહેજો.
તમે પણ દર્શન કરી લ્યો.
બહુ ભૂલા પીડા, જો કે અમારે રાત રોકાવાની છે એટલે રોકાવાની વ્યવસ્થા કરતા આવ્યા, એ બધું કરવામાં થોડાક લેટ થઈ ગયા. તો હવે આપણે મોગલધામ મંદિરે પહોંચી ગયા છીએ, તો જોડાયેલા રહેજો. હવે આપણે દર્શન કરીએ માતાજીના. તો મિત્રો આ રીતના છે કંઈક મોગલધામ મંદિર. જો કે હું માતાજીએ પહેલી વાર આવું છું, તો હવે આપણે દર્શન કરી લઈએ માતાજીના અને તમને બધાને દર્શન કરાવી દઈએ.
ગભરાવ
તમે જોઈ શકો છો ટ્રાફિક રાતના લગભગ દસ વાગ્યા, આજુ દસ સાડા દસ જેવું ટાઈમ થઈ ગયો છે, તો પણ એટલી ટ્રાફિક તમને જોવા મળશે. જોઈ શકો છો તમે કેટલું વાહન. તો મિત્રો આ છે કબરાઉ ધામ, જ્યાં મણિધર આઈ વડવાળીમાં મોગલ સાક્ષાત સ્વરૂપે બેઠી છે. માતાજી ભારત દેશની માલી પર તમને મને તો ઠીક છે, પણ વિદેશની માલી પર પણ માતાજી જેની માનતા માને છે માં કળિયુગની અંદર એના દુખડાઓને દૂર કરે છે. માં મોગલ માં વાંજિયાના ઘેરે પારણા બંધાવે છે. અને આ મંદિરનો એક સરસ મજાનો નિયમ છે કે તમે અહીંયા કોઈ પણ પ્રકારની રૂપિયાની, સોનાની કે ચાંદીની માનતા માનો તો બાપુ દ્વારા મંદિરના નિયમ મુજબ એમાં પૈસા ભેળવી અને તમને પરત આપીને એવું કહેવામાં આવે છે કે આ તમારી બેન દીકરી અને ભાણેજરૂને આપી દેજો. અને મિત્રો હજારોની સંખ્યામાં માં મોગલને માથું ટેકાવવા હરોજની માટે અહીંયા હજારો શ્રદ્ધાળુઓ માતાજીના ચરણે પધારે છે. તો આવું કંઈક હતું માં મોગલનું ધામ. તમે પણ એકવાર અવશ્ય પધારજો વડવાળી માં મોગલના દર્શન કરવા. માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આવી ગયા છે આપણે કંઈક આવી રીતે કબરાઉની બજાર ઉપર. ને સુનિલભાઈ, સુનિલભાઈ તમને કેમ લાગ્યું?
બહુ મસ્ત મંદિર છે.
મસ્ત છે ને?
અરે કાંઈ ઘટે નહીં.
આવવામાં થોડીક તકલીફ પડી, ભૂલા પડ્યા એક બે જગ્યાએ.
ભોલા ભોલા પડાવી એ તો ભાઈ પડે જ છે ને, ગામની અંદર મંદિર છે.
વાહ. તો મિત્રો અમે દર્શન કરી લીધા છે અને આ બધાએ પણ માતાજીના દર્શન કરી લીધા હશે. તો આ હતું કંઈક આવું મોગલધામ મણિધર વડવાળી આ એમાં મોગલનું મંદિર. મોગલમાં તું ધીંગો ધણી, મોગલ માને બાપ, હાજા તાજા હવ સુખી, બધોયમાં મોગલનો પ્રતાપ. આવા માતાજીના ચરણોમાંથી હવે આપણે પાછા દર્શન કરીને જઈએ છીએ, તો જોડાયેલા રહેજો ક્યાં જઈએ આપણે. ઓકે કાકા, મજા આવી દર્શન માતાજીના કર્યા?
અરે એકદમ મજા આવી. મોગલમાં ધામમાં આવ્યા અને માતાજીના દર્શન થયા, બહુ આનંદ આવ્યો. અને બધાને નમ્ર વિનંતી કરું કે એકવાર દર્શન કરવા આવજો તો એ સો ટકા.
વાહ સરસ,
અને રાહુલભાઈને અમે કહીએ કે મા મોગલને યાદ કરે,
વાહ સરસ. અમે માતાજીના મેં તમને કીધું એમ દર્શન કર્યા અને હું તો અમે જો કે પહેલી વાર જ છીએ બધાય, ભૂલા પડતા પડતા આવ્યા બે જગ્યાએ તો વાળી વાળીને આવ્યા ગાડી. માતાજીના ચરણોમાં આવવું એટલે એ બધી કઈ નાની હુની વસ્તુ નથી. એટલે માના ચરણોમાં આવવું હોય તો થોડા ઘણા કષ્ટને વેઠવા પડે, પણ માતાજી મોગલ માને યાદ કરવાનું કાકાએ કીધું છે, તો બે લાઈનમાં માતાજીને યાદ કરીએ.
વેઠવા પડે.
મોગલમાં ધીંગો ધણી અને મોગલ મોગલ માને બાપ, હે માડી હાજા તાજા યમ હવ સુખી, હે બધો વડવાળી મોગલ મોગલાય તોળો પ્રતાપ. ચાલો તો હવે આપણે આગળ ક્યાં જઈએ છીએ, જોડાયેલા રહેજો. મોગલધામથી નીકળી ગયા છીએ અને હવે રસ્તામાં ક્યાંક હોટલ આવે સારી, તો ત્યાં નાઇટ કરી અને પછી આગળ ક્યાં જવાનું છે એ ક્યાંક પ્લાનિંગ કરશું.
સારી હોટલ આવે રસ્તામાં, એસી હોલ, તો હુઈ જાવ.
આપણે અંજારની અંદર ફાઇનલ આવી ગયા છીએ. અંજારની અંદર બહુ મહા મુસીબતથી સુનિલભાઈ હોટલ મળી ગઈ,
અરે એકદમ ચકાસ
હોટલ મળી ગઈ છે. અને જો અમે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને સારી હોટલ છે.
હોટલ પણ સારી છે.
હવે આપણે સૂઈ જઈએ અને આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. બીજા નવા બ્લોગની સાથે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગ અંજાર જેસલ તોરલની સમાધિ સાથે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો, એટલે આપણા બ્લોગ જેવો અપલોડ થાય એવી પહેલી નોટિફિકેશન તમને મળી જાય. એ સાથે જ બધાને જય માતાજી, જય મોગલમાં, ટાટા.
Good night.